સુરત શહેરમાં સિંગણપુર ડભોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્લાન્ટેડ ડ્રગ્સના ગુનામાં છેલ્લા 3 મહિનાથી નાસતા ફરતા બીએનએસ કલમ 72 મુજબના વોરંટવાળા આરોપીને સુરત શહેરની sog પોલીસે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ No Drugs in Surat City અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને આધારે sog ના પોલીસ ઇન્સ્પેક્ટરના નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ આરોપીઓના ડેટા એકત્રિત કરી સુરત શહેરમાં નોંધાયેલ એનડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપેલ હતી. જેથી sog ના એચસી જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા પીસી સિકંદર બિસ્મિલ્લાને મળેલ બાતમીના આધારે રાજા ચિકનની ગલી, નાનપુરા ખાતેથી આરોપી મોહમ્મદ સફવાન મોહમ્મદ ઇસાક મેવાવાલા, ઉંમર 27, રહેવાસી કાચા મોગલની પોળ, ગુલામ મોહમ્મદ જિયાઉદ્દીન મકાનની રાણી તળાવ, લાલગેટ, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી 7 મહિના પહેલા મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન નામના ઈસમને ડ્રગ્સનો મુદ્દામાલ આપેલ હતો, જે મુદ્દામાલ સાથે અલ્પેશ મિયારી નામનો ઈસમ પકડાયેલ, જે કેસમાં તપાસ દરમિયાન અન્ય આરોપી પકડાયેલ હોય અને પોતાનું નામ ખુલેલ, જેથી પોલીસ પકડથી તારવા માટે તે નાસતો ફરતો હતો. આરોપી વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરીને sog એ તપાસ અર્થે એસપી એએચ ડિવિઝનને સોંપેલ છે. Bureau report, Daily India TV, Surat.